નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
સંસદના શિયાળુ સત્રના બીજા દિવસે ભારે હોબાળો થયો. રાજ્યસભામાં મણિપુર જીએસટી બિલ પર ચર્ચા બાદ તેને પરત મોકલવામાં આવ્યું. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન 15.5 લાખ મૃત મતદારોના નામ મળી આવ્યા છે, જે ચોંકાવનારો આંકડો છે. 7 ડિસેમ્બરે અમદાવાદ રિવરફ્રન્ટ પર પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવની ઉજવણી થશે, જેમાં 75 હોડીઓ પર ભવ્ય પ્રદર્શન યોજાશે. સુરતના રાંદેરમાં 5 કરોડની લૂંટ કેસના વોન્ટેડ આરોપી જુબેર અંસારી 1.5 વર્ષ બાદ મુંબઈના ભિવંડીથી ઝડપ્યો. રક્ષામંત્રી રાજનાથસિંહની ઉપસ્થિતિમાં વડોદરાના ટિમ્બલ ગામે ભવ્ય રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાઈ. રાણપુરના નાની વાવડી ગામે વાડીમાંથી 1 કરોડની કિંમતના લીલા ગાંજાના 93 છોડ એએમસી ટીમે ઝડપી પાડ્યા. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પાસે બીએમડબલ્યુ બાઇક ચાલકનું રેલિંગ સાથે અથડાતા કરુણ મોત નીપજ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં પારસી સમુદાયના ધર્મગુરુઓનું વિશેષ સન્માન કર્યું અને તેમના યોગદાનને બિરદાવ્યું. પલસાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા 26 વર્ષીય હોમગાર્ડનું ગભરામણ થતાં ફરજ પર જ મોત થયું. બારડોલી સુગર ફેક્ટરી નજીક ક્રેનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. રાજકોટમાં ટ્રાફિક નિયમોનો ભંગ બદલ ઈ મેમાનો કડક વસૂલતા માટે પોલીસ એક્શનમાં આવી છે. સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડમાં મગફળીની આવક વધતા ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો. નવસારી રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ કામગીરી સમીક્ષા ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી. બીએસએફના અહેવાલ મુજબ પાકિસ્તાને જમ્મુ બોર્ડર પર ફરીથી આતંકી લોન્ચપેડ સક્રિય કર્યું છે. દક્ષિણ કમાન્ડ બ્રહ્મોસ મિસાઇલનું સફળ લાંબા અંતરનું પરીક્ષણ કર્યું. નાણામંત્રીએ સંસદમાં જણાવ્યું કે બેન્કિંગ કાયદામાં સુધારા ગ્રાહકોના હિતમાં છે. ભારતીય મહિલા હોકી ટીમના કોચ હરેન્દ્રસિંહ અંગત કારણોસર રાજીનામું આપ્યું. જન્મભૂમિ એક્સપ્રેસનું ટ્રેન નંબર ફેબ્રુઆરી 2026થી બદલાશે, તેની જાહેરાત કરવામાં આવી. કુલદીપ યાદવની સ્પિન બોલિંગે આફ્રિકા ટીમની ચિંતા વધારી દીધી. ગુજરાતી ફિલ્મ લાલોએ 100 કરોડ ક્લબમાં એન્ટ્રી કરી ઇતિહાસ રચ્યો, વિદેશમાં પણ રિલીઝ થશે. રણવીર સિંહની ફિલ્મ ધુરંધર અને કપિલ શર્માની સિક્વેલ ફિલ્મ ડિસેમ્બરમાં રિલીઝ માટે તૈયાર છે.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.